આજે કોણ આવવાનું હો ગાવા માટે?
અલે યાર, ગાવા કોણ આવવાનું? બોલાવો કે ફટફટ.
કિંજલ દવે અને જિગ્નેશ કવિરાજ બે જણા આવવાનો. અલે યાર, 10 તો વાગ્યા પછી ચાનું ગાવાનું? 12 વાગે તો પતી જાય.
આવતો જ હશે હવે.
હા, આવ્યો. કિંજલબેન, છે મોડું થઈ ગયું. અમે અમારા ટાઈમ થાય તને જ આવીએ. અરે માઇક બાઇક તો આલો મન તો હું બોડું લઈને ચાલ્યા. એક તો 10 વાગે આપવો અને પછી માઇક બાઇક તો લાવો. ગાવો જ ગો ને કે હારું ઘેર જતો રહો. અરે યાર, આવું ના બોલાય. હોય યાર સંગીતાબેન, આ તો આપણે મહેમાન કહેવાય. મિત્રો, હવે અમે ચાલુ કરીએ છીએ, તમે ગરબાની લાઈનમાં જોડાઈ જાઓ. હજી તો ચાલુ એ કરી નહીં, પાહાથી ચાલુ કરીએ, લાઈનમાં જોડાઈ જાઓ. હે જગદંબા માં તું જોગણી અને જપીએ માડી તારો જાપ. હે ખણ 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 કે માળા ગોગળા અને નમસ્કાર કરીએ માડી તને અમે. જય જય અંબે. હે મારી મેલડી માના માધરે હો રાય, હો નાની ઈટો પડાવજો. હે ગોગા ગોગા ગોગા, હે ગોગા ગોગા ગોગા, હે ગોગો મારો ફેણ સરાવે રે, સરકારી ધરતી ડોલે રે. હે ગોગો મારો ફેણ ચરાવે રે, સરકારી ધરતી ડોલે રે. ધરતી ડોલે રે, સરકારી ડુંગરા ડોલે રે. ધરતી ડોલે રે, સરકારી ડુંગરા ડોલે રે. ગોગો મારો, હે ગોગો મારો ફેણ ચડાવે રે, સરકારી ડુંગરા ડોલે રે. ગોગો મારો ફેણ ચડાવે રે, સરકારી ડુંગરા ડોલે રે. યાદ્ય શક્તિ તુજ નૈન મોરી બંધવા, ગુણ પતલા ગોપાય. યાદ્ય શક્તિ તુજ નૈન મોરી બંધવા, ગુણ પતલા ગોપાય. વાણી આલો ને પરમેશ્વરી માં બહુચરા, ગુણ પતલા ગોપાય. આદ્ય શક્તિ તુજ નૈન મોરી બંધવા, ગુણ પતલા ગોપાય. હે કાળો ધોળો કાબડો ભૂડો માર્ગે હાલ્યો જાય. કાળો ધોળો કાબડો ભૂડો માર્ગે હાલ્યો જાય, બાળીને જોયું માળો ગોગોળો નો જાય.
અલે બબલુ, ગાવાન કરો કે હું જોઈ રહ્યો બધો એ? ગાવાન કરો, ગાવાન કરો, આમ ચચી રહ્યા વગર બધો હમો.
ગાવાનું મૂડ જ જતું રહ્યું. હા, દયા આ હે એટલે એમાં. આ ચાલુ કર્યામાં કર્યામાં તો હારા 11 થયા. આમાં આરતીનો ટાઈમ થઈ ગયો 12 વાગે.
ખબર ના પડે, 2 લાખ રૂપિયા આલ્યા હે ને.
તો પછી આવા કલાકારો તમારા ગામડામાં તો બોલાવાય ના. તમારા આવા પૈસા બગાડવા તો પછી હું કા બોલાવત પર? 2 લાખ રૂપિયા લે, ખબર પડે તમારે? કલાકાર બોલાવતા નહીં એટલે પછી કે સરપંચ કશું કરતા નહીં, કોઈ બોલાવતા નહીં.
ના ના, પણ અત્યારે ગવાતું ગયા, 11:30 થઈ ગયા.
હવે ગાવા ના મજા આવે, 11:30 થઈ ગયા. આમાં આયા જ છે 10, 10:30 ને.
આપણા ગામડામાં તો 8 વાગે આવી જવું પડે ટચ થઈ. પણ મિત્રો, અમારે 10 વાગે ટાઈમ જ છે આવવાનો.
તમારે 10 વાગે ટાઈમ, પણ અમારે 12 વાગે તો ઊંઘવાનો ટાઈમ. તમારે સેટ કર્યામાં ને કર્યામાં તો 11:30 થઈ ગયા આમાં.
ઓણાય તો પેલા ટેપ ઉપર ગાયને વગાડ્યા હોય ને ગીતો, ને અમે ગાયા હોય ને તો જોર મજા આવી જાય. હું કહેતી હતી પણ કોઈ મોની જ ના મારી વાત જ. તો પછી આ કલાકારો શું કરવાના અમે અત્યારે?
હા, એ તો અમે કહીએ એવું, અમે શું કરવાના લ્યો. તારના અમે જોઈ જ રહ્યા છીએ કે ગોમનો કોઈ નાચતું જ નહીં.
પણ કાકા, હું નાચે? અમને અમે તો 11:30 થઈ ગયા, અમારે આરતીનો ટાઈમ થઈ ગયો, ખબર પડે? અમે નાચા જેવો ટાઈમ હારે. અમારે સવારે ઊભા થઈને ગાય ભેંસ્યો તો શેરો કાઢવા જવાનું હોય ને, તાને અમારો હોય તબેલા હોય ને, અમે કેટલા વાગે અમે ગાવાનું? તો અમે કહેતા હતા કે ભાઈ, ટેપ ઉપર રાખો સરપંચ.
આ બાલ્યોને બૂમો પાડતા હતા કે કલાકાર બોલાવો, કલાકાર બોલાવો. બોલ્યો, કઈ રીતે પૈસા વસૂલ કરશો આમાં?
એક આઈડિયા હે ઓન જોડી આપણે.
કયો આઈડિયા?
2 વાગ્યા સુધી ઓન ગભરાવાનું, ગાડલો લઈને એને ઊંઘી જો આપણે તો.
ઓહો સરપંચ, એટલે આપણે તો આપણા ગોમનો ગરબો એ બની જાય ને, ગોમનું નામ એ બોલાય ને માતાજીનું નામ બોલાય ને, એમ કરીને ગરબો બની જાય. એટલે આપણે અમે સીધા ચાર પાંચ નો અડધો પાછળ રહે ને તો એ જ ગરબો વગાડવાનો. હું હોય કે ના હોય, ઊંઘી જાઉં, ગોદરો લઈ આવું હું. ના ના, અમે ના ગઈએ અમે એ રીતે તો. હું કરો, 50-50 હજાર આવીને મને મોકલી દે, અમારે લાખ લાખ નહીં જોતા અમે. હા ના, 50,000 મળે, કશું ના મળે. ભાડું આલીને તગડી મેલો લે.
મારા હારે કશું ગાયું ના ને પૈસા પડી ગયા.
ના ના, પૈસા ના હાલવાના, ભાડું હાલવાનું હોય ખાલી. લે હેડો, આપણે બે જતો રહીએ. હવ હવ, તાના જતા રહીએ, માં ગોમાં ના રવાય આપણે. ભાડું નહીં લેવાનું? બોડામાં જી તારું ભાડું બારું. ભાડું બારું ગોડમાં વારીને ગાલ દે તારી. આજ ચેરી એમ ફોને ના કરતો ના બોલાય બોલાય અમે. એ તો અમે જાતે જ ગઈ લઈ ગયો એમ. હું કહો તમને બોલાવીએ અમે. આબુ છે 11 વાગે આરતીના ટાઈમ અને પછી કે ગાવા આવીએ અમે. હવે ગામડામાં તો 8 વાગે આવી જવું પડે ને 12 વાગે પતાવી દેવી પડે પાર્ટી. અમે મારા હારો કોઈ બોલતા નહીં, મારે બધું આ બધું કરવાનું આવે.
ના ના, દરજીભાઈ, તમે બોલ્યા તે સારું થયું. આ તો મારા હારા કે ગાતા જ નહીં.
બોલાવા તૈયાર થઈ ગયો, પણ બોનું કરવા જાવ તો ખબર નહીં પડતી કે 8 વાગે જ આવવાનું, નકર પાર્ટી બાર્ટી બધું વાળીને લઈ જાઓ કે ઘેર.
કીધું તું યાર, અમે તો 8 વાગે કીધું તું, પણ યાર આયા 10, 11 વાગે, એટલે પછી શું કરીએ અમે તો?
અમે બધો જ હતો એટલે એ કહેતા તો કે 8 વાગે અમે આવી જઈશું. કોઈ હના પૈસા આલવાના હોય? હા, 10-11 વાગે આવું તો પણ.
એ તો વાત સાચી જ છે કે હેડો હવે ઘેર, આજ તો નવરાત્રીનું ભલી વાર જ ના આવે, ઝઘડામાં ઝઘડામાં બધું પટી ગયું.
હેડો ને ઘેર, હવે શું કરશો? હું ના આવ્યો ને તો આજ તો 50-50 હજાર પગાર પરાઈ જ જોત તમારી જોડે. ઓવે તો જીભાઈ, આજ તો છેતરીને લઈ જ જોત આ તો બધા. હેડો તને આમ ઘેર.
આપણે તો આમ શું ટાઈમ કાઢીએ.